હવે વાત કરીશું તાપીની. Tapi વાલોડના ડોડિયા ફળિયા વિસ્તારના બબાલની ઘટના સામે આવી છે અને રામનવમી નિમિત્તે સમાન લેવા જતા યુવકોને અટકાવ્યા છે. યુવકોને અટકાવવામાં એક વિધર્મી યુવક પણ સામેલ હોવાની વિગતો મળી રહી છે. બે યુવકોએ રસ્તામાં ઉભા રાખી મારામારી કરી છે. મારામારી કરી બે યુવકોને ચપ્પુ બતાવવા મામલે તંગ થઈ છે અને ઘટનાને લઈને મોટી સંખ્યામાં વાલોડ પોલીસ મથક પહોંચ્યા હતા અને ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલો વાલોડ પહોંચ્યો. તો Tapi વાલોડના ડોડિયા ફળિયા વિસ્તારમાં બબાલની ઘટના સામે આવી છે કે જ્યાં રામનવમી નિમિત્તે સામાન લેવા જતા યુવકોને અટકાવવામાં આવ્યા છે અને આ ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલો વાલોડ પહોંચ્યો છે. અને મહત્વનું છે કે એક વિગત મળી રહી છે કે જે યુવકોને અટકાવવામાં આવ્યા તે યુવકોમાં એક વિધર્મી યુવક પણ હોવાની માહિતી મળી રહી છે. બે યુવકોએ રસ્તામાં ઉભા રાખી મારામારી કરી છે અને મારામારી કરી બે યુવકને ચપ્પુ બતાવતા મામલો તંગ બન્યો. ઘટનાને લઈને મોટી સંખ્યામાં વાલોડ પોલીસ મથકે લોકો પહોંચ્યા છે અને અત્યારે જે દ્રશ્યો સામે આવ્યા છે, જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે, બબાલ કરી રહ્યા છે. મારામારી કરી બે યુવકને ચપ્પુ બતાવતા મામલો તંગ થયો છે. વધુ વિગત સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે આપણી સાથે. તો જે રીતે આ બબાલની ઘટના સામે આવી છે, કયા કારણોસર બબાલ થઈ અને અત્યારે ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે અક્ષય?
જી, વાલોડ તાલુકાના ડોડિયા ફળિયાના યુવકો તથા રામનવમીની તૈયારી.
તો ફરીથી વિગતો મેળવવાનો પ્રયત્ન કરીશું. તો Tapi વાલોડના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ડોડિયા ફળિયા વિસ્તારમાં બબાલ થઈ છે.